વિસાવદર વિધાનસભા ચૂંટણીની અંદર મિશન ગ્રીન ઇલેક્શનના સ્લોગન હેઠળ નવો પ્રયોગ શરૂ થયો છે. કેન્દ્રીય ચૂંટણી પંચની માર્ગદર્શિકા અનુસાર મોટાભાગના મતદાન મથકોને ગ્રીન બૂથ જાહેર કરાયા છે. આ પહેલ હેઠળ મતદાતાઓને એક વૃક્ષ એક વૃક્ષનો છોડ આપવામાં આવી રહ્યું છે અને ચૂંટણીના મુખ્ય નિરીક્ષક હીરાલાલે અગાઉ પંજાબ અને પશ્ચિમ બંગાળની અંદર આવી પહેલ સફળતાપૂર્વક અમલમાં મૂકી પણ હતી. તેમના નેતૃત્વની અંદર વિસાવદરની અંદર પણ દરેક બૂથને ગ્રીન બૂથ બનાવવાનો એક પ્રયાસ છે તે પણ કરવામાં આવી રહ્યો છે.
હાલ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. વિસાવદરમાં શાંતિપૂર્ણ માહોલ થાય, ગ્રીન ઇલેક્શન મુજબ વૃક્ષોનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. જે ચૂંટણીના ઓબ્ઝર્વર છે તે આપણી સાથે જોડાયા છે. सर, वो अभी विसावदर की इलेक्शन की प्रक्रिया चल रही है, कैसा माहौल है और ये ग्रीन इलेक्शन का क्या हेतु है?
देखिए, ऐसा है कि अभी हमने 3 यहाँ बूथ हैं ऑब्जर्व किया, जा कर के देखा, बहुत स्मूथ और बहुत अच्छा इलेक्शन चला। ये ग्रीन बूथ भी बनाए हैं, अभी कुछ वोटर्स को वोट देने के बाद पौधे भी दिलवाए। तो green democracy by green election एक अच्छा इनिशिएटिव है। ECI का इको फ्रेंडली इलेक्शन, उसी को ग्रीन इलेक्शन हम लोग कहते हैं। मैंडेट है, उस मैंडेट को भी पूरा कर रहे हैं, क्योंकि आप देख ही रहे हो कि क्लाइमेट चेंज की वजह से कितनी दिक्कत होती है। तो जो चुनाव में ग्रीन गैसेज पैदा होते हैं due to election action and activity, तो उसको कैसे किल किया जाए, कैसे उसको रोका जाए, ये ग्रीन इलेक्शन के माध्यम से किया जा रहा है और एक अच्छा इनिशिएटिव है। इसको मैंने एज ऑब्जर्वर पंजाब में किया है, महाराष्ट्र में, और यहाँ तीसरी बार इम्प्लीमेंट किया जा रहा है। तो एक अच्छा इनिशिएटिव है और ये होना चाहिए जिससे कि ग्रीन डेमोक्रेसी हो।
તો આ વખતે ચૂંટણી તંત્ર દ્વારા ગ્રીન ઇલેક્શનનો જે અભિપ્રાય છે તે અપનાવવામાં આવી રહ્યો છે. ગુજરાત, પંજાબ સહિતના રાજ્યોમાં જે ઓબ્ઝર્વર છે તેના દ્વારા અગાઉ પણ આવી પ્રક્રિયા કરવામાં આવી હતી અને વિસાવદરની ઇલેક્શનમાં પણ ગ્રીન ઇલેક્શનનો ખૂબ જ માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન ધર્મેશ ખાચર સાથે હિરેન દકાણ, GSTV, વિસાવદર.